નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
જૂનાગઢના તબીબ બાળકને દાખલ કરી સામાજિક પ્રસંગે બહાર ગયા. પાછળથી બાળકનું મૃત્યુ થતા તબીબને 5 લાખ વળતર ચૂકવવા ગ્રાહક પંચે ચુકાદો આપ્યો. તબીબની બેદરકારી પંચે સ્વીકારી. બીમાર બાળકની સારવાર કરવાના બદલે સામાજિક કાર્યક્રમમાં પહોંચી ગયેલા ડોક્ટરની બેદરકારીથી બાળકના મોતના કેસમાં ગ્રાહક અદાલતે જૂનાગઢના તબીબને 5 લાખનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. આ કેસમાં ભાવેશ તથા જિજ્ઞા અધેરા પોતાના 9 માસના સંતાન વનરાજને લઈને 14 ઓક્ટોબર 2013ના રોજ જૂનાગઢના ડોક્ટર વિજય ભાલોડિયાની હોસ્પિટલે ગયા હતા. બાળકની હાલત ખરાબ હોવાથી તબીબે દાખલ કરવાની સલાહ આપી હતી અને વિવિધ ટેસ્ટ કરાવવા પ્રિસ્ક્રિપ્શન લખી દીધું હતું. બાળકને લઈને દંપતી બીજા દિવસે ફરી આવ્યું હતું અને હોસ્પિટલમાં દાખલ કરાયું હતું. બાળકને બાટલો ચડાવાયો હતો, તે પૂરો થાય પછી કેમ કાઢી લેવો તેવી સૂચના આપી ને ડોક્ટર નીકળી ગયા હતા. હોસ્પિટલમાં અન્ય કોઈ સ્ટાફ નથી. એકાએક બાળકની તબિયત બગડવા લાગી હતી ત્યારે દંપતીએ બાજુની હોસ્પિટલમાંથી મદદ માંગી ને નર્સને બોલાવી હતી. નર્સે ડોક્ટરનો સંપર્ક કર્યો હતો, પરંતુ ડોક્ટર ભાવનગર જિલ્લાના ગામમાં પ્રસંગમાં હાજરી આપવા પહોંચી ગયા હોવાનું માલુમ પડ્યું હતું. તબીબ દ્વારા બીજા બાળ નિષ્ણાંત મોકલવાની ગોઠવણ કરવામાં આવી હતી, પરંતુ તેઓ પહોંચે તે પૂર્વે જ બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. આ મામલે બાળકના માતા પિતાએ જિલ્લા ગ્રાહક પંચના દ્વાર ખખડાવ્યા હતા. તેમાં નિષ્ફળતા મળતા રાજ્ય ગ્રાહક પંચમાં અપીલ કરી હતી. તબીબ દ્વારા એવો બચાવ કરાયો હતો કે બાળકને મોડો દાખલ કરાયો હતો અને બીજા તબીબની વ્યવસ્થા પણ કરી જ દીધી હતી. રાજ્ય ગ્રાહક પંચે ચુકાદામાં તબીબની બેદરકારીની વાત સ્વીકારી હતી. બાળકની સારવાર માટે કોઈ વ્યવસ્થા કર્યા વિના પ્રસંગમાં પહોંચી ગયા હતા. હોસ્પિટલમાં કોઈ સ્ટાફ ન હોવા વિશે તેઓ વાકેફ હતા. બાળકને દાખલ કર્યા બાદ તેની મેડિકલ હિસ્ટ્રી પણ ચકાસી ન હતી. ડોક્ટર ભાલોડિયાને પોતાને પ્રસંગમાં જવાનું હોવાની ખબર હતી, એટલે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર હતી અથવા બાળકને દાખલ જ કરવો જોઈતો નહોતો. કોઈપણ જાતની વ્યવસ્થા વિના બાળ દર્દીને છોડી દેવાયો હતો, તે ગંભીર બેદરકારી જ છે.
2014થી 7 ટકાના વ્યાજ સાથે 5 લાખનું વળતર ચૂકવવા ઉપરાંત કાનૂની ખર્ચ પેટે રૂપિયા 10,000 આપવાનો પણ આદેશ કર્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.